કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. પહેલાં તો માફી ચાહીએ છીએ કે અમે આ વિડીયો ગણેશ ચતુર્થીએ મૂકવાના હતા, પરંતુ વરસાદના કારણે અમે થોડા મોડા પડ્યા છીએ. ખરેખર વાત એટલી સરળ છે કે તહેવાર માનવ એટલા માટે ઉજવે છે કે જીવન આનંદ ઉત્સવથી હર્યુંભર્યું રહે. પરંતુ આજકાલના તહેવારોમાં આનંદની સાથે સાથે તબિયત બગડવાનું કામ વધારે થતું હોય છે. તો અમે આજથી એવો પ્રયત્ન કરીશું કે દરેક તહેવારની આગળ કોઈક એવી રેસીપી આપીશું કે જે આનંદ ઉત્સવ સાથે તબિયત પણ તગડી રાખે. તો આજના વિડીયોમાં અમે હેલ્ધી મોદક બનાવીએ છીએ. અમે આપને બે વિડીયો પહેલાં ચેરિટી વિડીયો વિશે વાત કરી હતી, તો આ વિડીયોમાં અમે એવા બાળકો સાથે અને તેમના ઓર્ગેનાઇઝરો સાથે વાત કરી છે. બોલો, શું શું ભાવે છે તમને?
મંચુરિયન.
એ ઉપરાંત અમારા વિડીયોમાં આજના મહેમાન કોણ છે એ જોવાનું ચૂકશો નહીં, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. આજે અમે ધાણકિયા ગામમાં છીએ, જે બોડેલી પાસે આવેલું છે. સવારે ઉઠતામાં જ પૂર બહાર ખીલેલી પ્રકૃતિ જોતાં જ શૂટિંગ કરવાનું મન થયું. ગલકાના વેલા માંડવે ચડી ગયા છે અને પીળા ફૂલો હિલોળે ચડ્યા છે. કોઈ પંખીએ પપૈયાની વખાર ઉપર કબજો જમાવ્યો છે. સુધા તથા અરવિંદ કુમારના ઘરના વાડામાં આજની રેસીપી શૂટ કરવાનું નક્કી કરવું પડ્યું છે, કારણ કે આજે ભારે વરસાદની આગાહી છે. ખેતરે આવતા ઢોરને જળ પીવડાવવા માટે ખેતરમાં બનાવેલ થાળો છે. હું અને અરવિંદ કુમાર નારિયેળ છોલવા બેઠા છીએ. નારિયેળ છોલવાની મારી રીત આ છે. આજે અમે પંદર સોળ મિત્રો નંદગ્રામ જવાના છીએ, જે નસવાડી નજીક આવેલું છે. તો બહેનોએ બધું જ જમવાનું બનાવી લીધું છે. અમારે પંદર જણ માટે તથા ઘરે બા બાપુજી માટે લઈ જવા માટે મોદક એટલે કે ઉકળિયા લાડુ બનાવવાના છે. નંદગ્રામ ઇસ્કોનની એક સંસ્થા છે, જેઓ લાઇટ, મોબાઈલ, વ્હીકલ વગેરે સિવાય સ્વાવલંબી જીવન જીવે છે અને કૃષ્ણ ભક્તિ કરે છે. તેઓના ઘરો ઘાસફૂસ અને લાકડાના બનેલા છે. ફ્લોરિંગમાં ગોબરનું લીપણ છે. ક્યાંક પથ્થરોનો ઉપયોગ પણ કરેલો છે. મિત્રો, આપ સૌએ આપના પારંપરિક વ્યંજનોના કેટલાક નામો વિશે સાંભળ્યું જ હશે, જેમ કે ખજૂર કોપરા, ગોળ કોપરું, સિંગદાણાની ચીક્કી વગેરે. તો આપણા બાપદાદાઓ આ ખાવાનું રહસ્ય પહેલેથી જાણતા જ હતા.
આપણે બે ચમચી ઘી ઉમેરીશું.
નાળિયેરના છીણને શેકી લઈએ.
ચાલો જોઈએ તેના ફાયદા. સૌપ્રથમ એનર્જી બૂસ્ટર. ગોળમાં કુદરતી શુગર અને નારિયેળમાં હેલ્ધી ફેટ્સ હોય છે. એ બંને સાથે ખાવાથી શરીરને તરત જ એનર્જી મળે છે અને એ એનર્જી લાંબા સમય સુધી ટકી રહે છે.
છીણ થોડું શેકાઈ ગયું છે. હવે આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. આ પાંચસો ગ્રામ ગોળ લીધો છે અને આ પાંચ નંગ નાળિયેરનો છીણ છે.
બીજું, પાચન માટે શ્રેષ્ઠ. ભોજન પછી થોડું ગોળ અને નારિયેળ ખાવાથી પાચન સરળ બને છે, ગેસ કે કબજિયાતથી રાહત મળે છે. મિત્રો, વરસાદની શરૂઆત થઈ રહી છે. હવે અમારે સ્થળ બદલવું પડશે.
ઉકળિયા લડ્ડુ બનાવવા માટે ચોખાનો લોટ બાફી લઈશું. ગરમ જલમાં એક ચમચી ઘી ઉમેરીશું. આપને બે કપ ચોખાનો લોટ લીધો છે અને એક લીટર જલ લીધું છે. જલ બરાબર ઉકળી જાય પછી તમારે લોટ ઉમેરવો તો લોટ જલ્દીથી બફાઈ જશે. લોટ બફાઈ ગયો છે, ઢાંકીને બાજુમાં મૂકી દઈએ.
મઘાનું જલ ભરાઈ રહ્યું છે. સુધાએ લગભગ બે હજાર લીટર જળ ભેગું કર્યું છે. એવું કહેવાય છે, આ સમય દરમિયાન પડતો વરસાદ ખેતીને તારે છે. ત્રીજું, લોહી વધારવા માટે ઉત્તમ. ગોળમાં રહેલું આયરન એનિમિયા દૂર કરવામાં મદદરૂપ છે. નારિયેળના મિનરલ સાથે તે લોહ વધારવામાં વધુ અસરકારક બને છે.
નાળિયેરનો માવો શેકાઈ ગયો છે. એમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. કાજુ, કિસમિસ, અખરોટ, બદામ, ઇલાયચી પાવડર અને પિસ્તા ઉમેરીશું. તમારી પાસે જે ડ્રાયફ્રૂટ હોય તે ઉમેરી શકો છો. હલાવીને ભેગું કરી લઈએ. બાફેલા લોટને બરાબર મસળી લઈશું.
ચોથું, હાડકાં અને દાંત માટે ફાયદાકારક. નારિયેળમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ છે, તેમજ ગોળમાં પણ મિનરલ છે. એ બંને સાથે મળીને હાડકાં તથા દાંતને મજબૂત બનાવે છે.
નાનો લુઓ લઈ હાથથી પૂરી બનાવી અંદર પૂરણ ભરી લઈશું.
પાંચમું, ડિટોક્સિફિકેશન. ગોળ કુદરતી રીતે શરીરમાંથી ઝેર બહાર કાઢે છે અને નારિયેળ શરીરને હાઇડ્રેટ તથા આલ્કલાઇન રાખે છે. લીવર અને કિડની માટે ખૂબ જ સારું. છઠ્ઠું, ઇમ્યુનિટી અને ચામડી.
નારિયેળમાં લોરિક એસિડ અને ગોળમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે ઇમ્યુનિટી વધારે છે અને ચામડીને તેજસ્વી બનાવે છે. એટલે મિત્રો, હવે સમજાઈ ગયું હશે કે કેમ આપણા ઘરમાં તહેવારમાં કે પ્રસંગમાં ભોજન પછી ગોળ નારિયેળ આપવાની પરંપરા છે. સ્વાદિષ્ટ હોવા ઉપરાંત એ આપણા આરોગ્ય માટે એકદમ અમૃત સમાન છે.
તમારી પાસે આવો કોઈ પણ મોલ્ડ હોય તો મોલ્ડના ઉપયોગથી આવા કોઈ પણ આકારના મોદક બનાવી શકો છો. થોડા નારિયેળના મિશ્રણમાં બે ચમચી કોકો પાવડર ઉમેરીશું
તો મિત્રો, તમે કોમેન્ટમાં કઈ કઈ વાનગીમાં ગોળ અને નારિયેળ સાથે વાપરો છો એ જરૂરથી જણાવશો.
અને મિક્સ કરી મોલ્ડમાં ફક્ત પૂરણ ભરી મોદક બનાવી શકાય છે. ઉપર તમે પિસ્તા અને કેસરથી ડેકોરેટ કરી શકો છો.
આવું આહલાદક વાતાવરણ હોય તો ચાલવાનો મોકો ક્યારેય છોડવો ના જોઈએ. વચ્ચે કાર થોભાવી પહાડો અને જંગલોને ચીરતા રોડ પર ચાલવા નીકળ્યા. મિત્રો, જીવનમાં ભય, ડર સૌ કોઈને અનુભવાય છે. ક્યારેક અંધારામાં, ક્યારેક અણધારી પરિસ્થિતિમાં, તો ક્યારેક ભવિષ્યની ચિંતામાં. પણ વિચાર્યું છે કે ભય કેમ ઉત્પન્ન થાય છે? એના ત્રણ મુખ્ય કારણો છે. એક, અજ્ઞાનતા, જે વસ્તુ આપણને ખબર નથી એનો ડર લાગે છે. બે, ભૂતકાળના દુઃખદ અનુભવો ફરી તો નહીં થાય ને, એની ભીતિ રહે છે. ત્રણ, ભવિષ્યની ચિંતા, શું થશે એ સવાલ ભય પેદા કરે છે. હવે એનો ઉપાય શું? તો એક, જ્ઞાન મેળવો. જેવું જ્ઞાન વધે તેવું અજ્ઞાનરૂપી અંધકાર પીગળવા માંડે છે. વર્તમાનમાં રહેવું. જે વસ્તુ ભવિષ્યમાં ઘટવાની હોય તેની ચિંતા આજે શા માટે કરવી? યોગ અને પ્રાણાયામ આપણને ક્ષણે ક્ષણે જીવવું શીખવાડે છે. અને સૌથી વધારે નકામા વગરકામના ડર આપણે પોષીએ છીએ. કયા? રસોડું આ દિશામાં જોઈએ, આ સમયે ઘરની બહાર ના નીકળાય, અમાસના દિવસે આ કામ ના કરવું, દોરા ધાગા માદરિયા પહેરવાવાળા, ગ્રહોની દશા બદલવાવાળા વગેરે તમને ડરાવનારા તત્વો છે. તમને ફલાણો દોષ છે કે ફલાણો યોગ છે એ ડરાવનાર બધા વેપારીઓ જ છે. એસ્ટ્રોલોજી, વાસ્તુશાસ્ત્ર, ન્યુમરોલોજી વગેરેથી બચો, કારણ કે પરમાત્મા બધી જ દિશાઓમાં છે. કોઈ દિશા નકામી નથી.
અને દરેક ક્ષણ પરમાત્માએ જ બનાવેલી છે, એ કેવી રીતે ખરાબ હોઈ શકે? તો આપ સૌ આપના વિચારો કોમેન્ટમાં કહેશો. તમને કોઈ ડર હોય તો એ પણ જણાવશો. બાજુના ગામમાં આશ્રમ શાળાએ જવા નીકળ્યા છે. રસ્તાની બરાબર વચ્ચે રૂઆબભેર બેઠક જમાવીને કેવા નિશ્ચિંત તથા નિર્ભયતાથી બેઠા છે. ખૂબ સરસ વાતાવરણ છે અને આ છે નીલકંઠ આશ્રમ ડુમા, જ્યાં સો બાળકો છે અંદાજે. તો એમને માટે આપણે અહીંયા આવીશું, અમે એમની રસોઈ જમાડીશું અને એમની સાથે ઇન્ટરેક્શન કરશું. તો આવો પ્રોગ્રામ છે. તો કોઈને બી સ્પોન્સર કરવાની ઈચ્છા હોય તો આપ અમારા ઈમેલ પર તમે સંપર્ક કરીને આ બાળકો માટે સ્પોન્સર કરી શકો છો. બોલો, શું શું ભાવે છે તમને? મંચુરિયન, પછી વડાપાવ, પછી પાવભાજી કોઈ બોલ્યું હતું ને? પાવભાજી, પુલાવ, ઓકે, દાબેલી. એટલે દાબેલી ને વડાપાવ સરખા જેવું થયું, બરાબર? ચાલો દાબેલી જ બનાવીએ તો બધાને ભાવે છે, તો એવું કરીશું. ચાલો છે
અત્યારે તો એકસો ને એક બાળકો છે અને એ બધા દૂર દૂરથી આવેલા છે.
એમના મા બાપ
એમના પેરેન્ટ્સ તો જે કડિયા કામ હોય, વડોદરા છે, અમદાવાદ છે, સુરત છે, એ બાજુ પેલા કડિયા કામમાં હોય ત્યાં વાલી જાય અને બાળકોને અહીંયા ભણવા મૂકી જાય.
હમ હમ જાય એટલે એ લોકો સિટીમાં જાય તો કામમાંથી ફ્રી થાય તો અહીંયા પાછા મળવા આવે,
હા હા, મળવા આવે અથવા ફોન દ્વારા અમે સંપર્ક કરીએ.
ફોન દ્વારા સંપર્ક થાય. ભાઈ, કેટલા દિવસ પછી આમ કોરી પથારી મળી છે. વરસાદમાં કેટલાય દિવસો સૂવાનું મળતું નથી. બીની ભોંય હોય કેવી રીતે સૂઈએ? નંદગ્રામ જવા માટે મિત્રોની રાહ જોઈને ઊભા હતા અને ત્યાં આ મહેમાનો સાથે મેળાપ થયો. સુનૈનાએ નાસ્તામાંથી તીખી ચનાની પૂરીઓ કાઢી અને થોડી વહેંચી. જુઓ, આજે ચાર વાગ્યાની નિશાળ છૂટી ગઈ છે. મિત્રો, આપણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ટોટલ એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવાનો, એટલે કે એકત્રીસ હજાર સબસ્ક્રાઈબરનો ગોલ આગેકૂચ કરી રહ્યો છે. લાસ્ટ વિડીયોમાં ઓગણસિત્તેર હજાર પંચોતેર સબસ્ક્રાઈબર હતા, તેમાં બીજા સોનો વધારો થયો છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી આપણને વિનંતી કરું છું કે તમને વિડીયો ગમ્યો હોય તો એટલીસ્ટ એક જણને શેર કરશો અને લાઈક પણ કરશો.
અને હવે ડ્રોન શોટની સાથે કોઈ ત્રણ મિત્રોની કોમેન્ટ જોઈશું. એક છે સીમા નાણાવટી. શું કહું ભાઈ, તમારી બધી રેસીપી યુનિક અને હેલ્ધી હોય છે. તમારા સુંદર દ્રશ્યો જોવાનું પણ ગમે છે. ત્યાં આવી શકતા નથી તો આમ જ માણી લઈએ છીએ. બેન પણ સરસ સમજાવીને બતાવે છે. God bless you. Number બે, સુજાતા પટેલ. તમે કીડી મંકોડીને ભાવભીનું આમંત્રણ આપ્યું. કાલે વિશ્વ ગુજરાતી દિવસ હતો. તમારું શીર્ષક swad samhita ગુજરાતીમાં જોઈને ખૂબ સારું લાગ્યું. ત્રીજી કોમેન્ટ છે તુષાર. Nirmal અંકલ અને સુનૈના આંટી, તમારા બધા જ વિડીયો અમે દુબઈથી અચૂક જોઈએ છીએ. અમારી આઠ વર્ષની દીકરી ઋત્વી પણ તમને અને તમારી ચેનલને નામથી ઓળખે છે. તમારા વિડીયો બહુ જ સરસ હોય છે અને ચલતે ચલતેની વાતો કે કોઈ પણ વિચાર શેર કરો છો એ બહુ જ સાંભળવા લાયક અને જીવનમાં ઉતારવા લાયક હોય છે. અમે અમારા મિત્રોને અહીં દુબઈમાં પણ તમારા વિડીયો જ્યારે અમારે ઘેર આવે છે ત્યારે અચૂક બતાવીએ છીએ. આભાર સહ તમે આવા પ્રેરણાદાયક વિડીયો બનાવતા રહેજો. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.